આગામી દિવસોમાં ગુજરાતી કલાકારોને બિરદાવવા સેલિબ્રિટી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવનાર છે. એકતા ફિલ્મ એન્ટરટેઈનમેન્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અવસર સેલિબ્રિટી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવનાર છે, જે અંગે આજે પહેલી મીટિંગ યોજાઈ હતી. આ અંગે એકતા ફિલ્મ એન્ટરટેઇનમેન્ટના હિંમતભાઈ લાડુમોરે જણાવ્યું હતું કે આજે જે મીટિંગ થઈ છે તે સેલિબ્રિટી સન્માન સમારોહ એવોર્ડ વિશે હતી, જેનું નામ અવસર આપવામાં આવ્યું છે અને આ વખતે પાંચમો અવસર એવોર્ડ યોજાશે, જે અંતર્ગત અમારી કમિટીની આજે પહેલી મીટિંગ મળી છે. અને આ ફિલ્મ પરિવાર આપણો પરિવાર છે અને જે કલાકારો આ ભૂમિ પર છે તેને બિરદાવવાનો અને અમારા જે મોટા કલાકારો દ્વારા તેમનું સન્માન થાય, જેથી નાનામાં નાના કલાકારની કદર થાય, તે માટે એક કદરદાન કલાકારોની જે કલાભૂમિમાં જેને પ્રેમ છે અને કલાકાર બનવા માટે જે ઝઝૂમી રહ્યા છે તેવા યુવાનોને અને યુવતીઓને સન્માનમાં માટે એક મહત્વનું આયોજન છે. એકતા ફિલ્મ એન્ટરટેઈનમેન્ટ દ્વારા આયોજિત સેલિબ્રિટી સન્માન સમારોહ દર વર્ષે તમામ કલાકારોને બિરદાવવા આયોજન કરે છે.
મારું નામ હિંમત લાડુમોર છે. મારા બેનરનું નામ એકતા ફિલ્મ એન્ટરટેઈનમેન્ટ છે. આજે જે મિટિંગ થવા જઈ રહી છે એ સેલિબ્રિટી સન્માન સમારોહ, જેનું નામ અવસર આપવામાં આવ્યું છે અને ચાર અવસર થઈ ચૂક્યા છે અને પાંચમું બે હજાર ચો પચીસમાં થવા જઈ રહ્યું છે. ત્યારે અંતર્ગત અમારી કમિટીની આજે મિટિંગ છે અને આ ફિલ્મ પરિવાર આપણો પરિવાર અંતર્ગત જે પ્રોગ્રામ કરી રહ્યા છે, જે કલાકારો આ ભૂમિ ઉપર છે તેને બિરદાવવાનો અને અમારા જે મોટા કલાકારો દ્વારા એનું સન્માન થાય, નાનામાં નાના કલાકારની કદર થાય, તે માટે એ કદરદાન કલાકારોની જે કલાભૂમિમાં જેને પ્રેમ છે અને કલાકાર બનવા માટે જે ઝઝૂમી રહ્યા છે એવા યુવાનોને, એવા યુવતીઓને સન્માનવાનો એક મહત્ત્વનો પ્રોગ્રામ એટલે એકતા ફિલ્મ એન્ટરટેઈનમેન્ટ દ્વારા આયોજિત અવસર જે સેલિબ્રિટી સન્માન સમારોહ એ કરવા જઈ રહ્યા છે અને આજે પ્રથમ મિટિંગ છે.
નમસ્કાર, હું એસ્ટ્રોલોજર વૈશાલી જાની. અમે સુરતની અંદર ઘણા વર્ષોથી અવસરનું કાર્યક્રમનું આયોજન કરીએ છીએ, જે અંતર્ગત અમે સુરતમાં વસેલા દરેક નાના મોટા કલાકારોને આમંત્રિત કરીએ છીએ અને એમને પ્રોત્સાહન આપીને એક આગળ પ્લેટફોર્મ આપીએ છીએ. આ અવસરની અંદર અમે ઘણા બધા એવા સારા કલાકારોને બોલાવીએ છીએ, જેમના દ્વારા અમે અવસરના સુરતના બધા જ કલાકારોને પ્રોત્સાહિત કરીએ છીએ. અને હવે આગામી ટૂંક સમયની અંદર અમે અવસર ફાઇવ કરવા જઈ રહ્યા છે, જે હેતુથી આજે અમે મિટિંગ ગોઠવી હતી. અમે છેલ્લા પાંચ વર્ષથી આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. અમારી સંસ્થામાં ચાલીસથી વધુ લોકો જોડાયેલા છે. બસ આ વખતે ઈચ્છા એ છે કે સુરતના તમામ કલાકારોનો ખૂબ સાથ, સહકાર અને સપોર્ટ અમને મળી રહે, જે દર વર્ષે અમને મળી રહ્યો છે. અને હજુ પણ અમે સુરતના કલાકારો માટે આગળ એક શું નવું કરી શકીએ અને એમને કેવી રીતે કામ અપાવીએ અને એમને એક અવસર કેવી રીતે મળે જેમનું કારકિર્દી વધુ આગળ અને ઉજળી થાય, એ અમારો હેતુ છે અને એવા પ્રયાસો અમે કરી રહ્યા છે.
મારું નામ મહેશ પટેલ ગિરિતા છે. આ મિટિંગમાં અમે આજે છેલ્લા જે ચાર વર્ષથી અવસરનું એક ફંક્શન કરી રહ્યા છે, એનું આવતી મતલબ જે છે કે અવસર પાંચનું તૈયારી કરી રહ્યા છે. એની માટેની અમારી આજ ફર્સ્ટ અમારા કમિટીની મિટિંગ રાખેલી છે.
કે અવસર પાંચમો અમારે શું આયોજન કરવું, કઈ રીતે આયોજન કરવું, કે જે ગઈ વખતે અમારી કદાચ કોઈ નાની મોટી ભૂલો હોય તો એને સુધારવી, એ બાબતે આજે આયોજન કરીને મિટિંગ રાખેલ છે. નવું તો બસ અમારે એક જ કોશિશ છે કે અમારા દરેક સુરતના જે ચારસો કલાકારો છે નાના મોટા, એમને એક સન્માન આપવું અને સારા સેલિબ્રિટી બોલાવવા છે કે અને સારી જગ્યા પર અમારે આ વખત થોડું ઊંચું કરવું છે એવી ગણતરી છે.
Bureau report, S twenty four news, Surat.